શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના પરિપત્ર મુજબ જોઈએ તો અસંગઠિત શ્રમયોગી, જે બાંધકામ શ્રમયોગી સિવાયના માટે મરણોત્તર ક્રિયા એટલે કે અંત્યેષ્ઠિ સહાય યોજના અંતર્ગત સહાયની રકમમાં વધારો કરવાની નવી બાબતને વહીવટી મંજૂરી આપવા બાબત. જે લોકો અસંગઠિત શ્રમયોગીઓ છે તે લોકોને અંત્યેષ્ઠિ એટલે કે મરણોત્તર ક્રિયા માટે સહાય આપવામાં આવે છે, જે સહાયમાં વધારો કરવા માટે ગુજરાત સરકાર દ્વારા અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પરિપત્ર જાહેર કરેલ છે. તો આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે, કયા ડોક્યુમેન્ટ જોઈએ, કઈ રીતે ફોર્મ ભરવું, જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. યોજનાનું નામ જોઈએ તો આ યોજના અસંગઠિત શ્રમયોગીઓ કે જે બાંધકામ શ્રમયોગી સિવાયના હોય તેમના માટે મરણોત્તર ક્રિયા એટલે કે અંત્યેષ્ઠિ સહાય યોજના તરીકે ઓળખાશે. યોજનાનો ઉદ્દેશ્ય રાજ્યના તમામ અસંગઠિત ક્ષેત્રના શ્રમયોગીઓના મૃત્યુના દુઃખદ પ્રસંગે મૃતકના કોઈ એક વારસદારને પાર્થિવ દેહની મરણોત્તર ક્રિયામાં સહાયભૂત થવા આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનાનો અમલ જોઈએ તો આ યોજના તારીખ એક ચાર બે હજાર ચોવીસથી અમલમાં આવશે. તેમજ ગુજરાત ગ્રામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા સદર યોજનાનો અમલ કરવામાં આવશે. યોજનાનો વ્યાપ: આ યોજનાનો લાભ રાજ્યના તમામ ઈ શ્રમ કાર્ડ ધારક અસંગઠિત શ્રમયોગીઓને મળવાપાત્ર રહેશે. એટલે કે જે લોકોએ ઈ શ્રમ કાર્ડ કઢાવેલું છે તેવા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આર્થિક સહાયનું ધોરણ: અસંગઠિત શ્રમયોગીઓના મૃત્યુના દુઃખદ પ્રસંગે આ ઠરાવના ફકરા નંબર આઠમાં જણાવેલ વારસદાર હોય તેવા અરજદારને આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર થશે. એટલે કે જે શ્રમયોગ શ્રમયોગીને મૃત્યુ થાય તો તેના વારસદારને દસ હજાર રૂપિયા આ યોજના અંતર્ગત મળવાપાત્ર થશે. લાભાર્થીની પાત્રતા જોઈએ તો મૃતક અસંગઠિત ક્ષેત્રના ઈશ્રમ કાર્ડ ધારક હોવા જોઈએ.
ત્યારબાદ આગળ જોઈએ તો વારસદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર હોય તેવા લોકોને આ સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ મૃતકની અવસાન સમયે ઉંમર સોળથી સિત્તેર વર્ષની મર્યાદા હોવી જોઈએ. તે માટે ઠરાવના ફકરા નંબર નવમાં જમા જણાવ્યા પ્રમાણે ઉંમરનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો આર્થિક સહાય મેળવવા અરજી રજૂ કરવાની પ્રક્રિયા જોઈએ તો અરજદારે રાજ્ય સરકાર હેઠળની મદદનીશ સરકારી શ્રમ અધિકારી શ્રી કચેરી અથવા તો સરકારી શ્રમ અધિકારીની કચેરી અથવા તો મદદનીશ શ્રમ આયુક્ત કચેરી અથવા તો નાયબ શ્રમ આયુક્ત કચેરી ખાતે આ યોજના હેઠળ સહાય મેળવવા પરિશિષ્ટ એક મુજબ નિયત નમૂનામાં અરજી જોડાણ સાથે અરજી કરવાની રહેશે. એટલે કે જરૂરી ડોક્યુમેન્ટ જોડી અને આપને આ કચેરીએ અરજી કરવાની રહેશે. અરજી કરવાની સમય મર્યાદા જોઈએ તો આ યોજના હેઠળ સહાય મેળવવા માટે ઠરાવના પરિશિષ્ટ એક મુજબ નિયત નમૂના મુજબ બિડાણો સાથે અરજી અસંગઠિત શ્રમયોગીના વારસદાર મૃતક અસંગઠિત ક્ષેત્રના અવસાનની તારીખથી ત્રણ માસની અંદર કરવાની રહેશે. એટલે કે જો કોઈ શ્રમયોગીનું મૃત્યુ થાય તો તેની સહાય મેળવવા માટે મૃત્યુથી ત્રણ મહિનાની અંદર તેમને અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અરજી કોણ કરી શકે? તો પતિ અથવા પત્ની, મૃતકના બાળક કે જે પુત્ર અથવા પુત્રી હોય, મૃતકના માતા પિતા અથવા તો મૃતકના પૌત્ર પૌત્રી, ત્યારબાદ મૃતકના અપરિણિત અથવા તો વિધવા અથવા ત્યક્તા બહેન. ઉપરોક્ત કિસ્સા સિવાય કેસમાં ઇન્ડિયન સક્સેશન એક્ટ ઓગણીસો પચીસ હેઠળ જાહેર થયેલ વારસદાર અરજી કરી શકે છે. અરજી સાથે જોડવાના જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો સૌપ્રથમ તો ઈ શ્રમ કાર્ડની નકલ જરૂરી રહેશે. ત્યારબાદ રેશન કાર્ડ અને જાતિના દાખલાની નકલ, જો અરજદાર અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ અથવા તો અન્ય જાતિમાંથી આવતા હોય તો. ઠરાવના સાથે પરિશિષ્ટ બે મુજબ આવક અંગેનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે, એટલે અરજદારે આવકનો દાખલો પણ જોડવાનો રહેશે. ત્યારબાદ મરણના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, ત્યારબાદ ફોર્મ સાથે પરિશિષ્ટ ત્રણ મુજબની નાણાં મળ્યાની એડવાન્સ પહોંચ પણ રેવન્યુ સ્ટેમ્પ લગાવી અને અરજદારને દેવાની રહેશે.
ત્યારબાદ બેંક પાસબુકની નકલ અથવા તો ચેક, રદ કરેલો ચેક આપને અરજી સાથે જોડવાનો રહેશે. ત્યારબાદ જોઈએ તો આ ઠરાવ સાથે પરિશિષ્ટ ચાર મુજબ અન્ય જગ્યાએથી સહાય મળેલ નથી કે મેળવશે નહીં તેનું બાંહેધરી પત્રક પણ અરજદારે દેવાનું રહેશે. ઉંમરનો પુરાવો દેવાનો રહેશે, જેમ કે જન્મનો દાખલો અથવા તો આધાર કાર્ડની નકલ અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટી અરજદારે દેવાનું રહેશે. તો આ મુજબ આપને અરજી સાથે ડોક્યુમેન્ટ જોડી અને અરજી કરવાની રહેશે.